નમસ્કાર. લોકશાહીના આ પાવન પર્વમાં મતદાન અભિયાન અંતર્ગત 100% મતદાન થાય તે માટે અમારા ગ્રુપ તરફથી આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આપ 100% મતદાન કરો અને અમારા ગ્રુપ તરફથી આપને લંચ અને ડિનરમાં 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આપ મતદાન કરતી સમયે બહાર નીકળ્યા પછી આપનો સેલ્ફી ફોટો આપણી આંગળીમાં બતાવશો અમારા કાઉન્ટર પર, તો અમારા ગ્રુપ તરફથી આપને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આપ આવો હોટલ પ્લાઝામાં, હોટલ તુલસીમાં, હોટલ કબીર, હોટલ દર્શન, હોટલ એકતા, હોટલ સર્વોત્તમ અને હોટલ તુલસી, આ અમારા ગ્રુપની તમામ હોટલ છે. આપ 100% મતદાન કરો અને આપના મિત્ર મંડળ, આપના પડોશી, આપના પરિવારને આ વિડીયો મોકલશો અને આ અમારી સ્કીમનો લાભ લઈ અને લોકશાહીના પર્વને ઉજાગર કરશો, 100% મતદાન કરશો. મતદાન અભિયાન નિમિત્તે આપને નમસ્કાર. આપનો વિનોદ સોલંકી.